બોલો સ્વામિનારાયણ ભગવાનની. મારો અવાજ તમારા સુધી આવે છે? તમારો અવાજ મારા સુધી નથી આવતો. ભાવથી જય બોલીએ. બે ત્રણ ફાયદા છે એમાં. એક તો ટાઢ ઉડી જશે, બીજું હાર્ટ એટેક નહીં આવે, અને ત્રીજું હરિકૃષ્ણ મહારાજ વડતાલમાં બિરાજે છે એ સાંભળી જાય તો એ આપણા હૃદય સુધી પહોંચી જશે. બોલો હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, ઘનશ્યામ મહારાજની. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ, સ્વામિનારાયણ ભગવાનની પૂર્ણ કૃપાથી અક્ષરધામસ્થ પરમ વંદનીય પ્રાતસ્મરણીય સદગુરુવર્ય શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીના આશીર્વાદથી પરમ વંદનીય આ મંદિરના સંકલ્પ કરતા એવા પૂજ્ય અક્ષર જીવનદાસજી સ્વામી એમના દિવ્ય આશીર્વાદથી વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ ધર્મ ધુરંધર 1008 આચાર્ય પ્રવર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના આશીર્વાદથી પૂજ્ય ભક્તિ જીવનદાસજી સ્વામી દ્વારા નિર્મિત અષ્ટકોણીય સ્વામિનારાયણ મંદિર એમના મૂર્તિ પ્રતિષ્ઠાના પાવન અવસરે સપ્તદિનાત્મક શ્રીમદ સત્સંગી જીવનની કથા એમના વક્તા પૂજ્ય શ્રીજી સ્વામી, આજની વ્યાખ્યાનમાળાના વક્તા પરમ વંદનીય પ્રાતસ્મરણીય સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, અહીંયા ઘણા ઘણા સંતોની ઉપસ્થિતિ છે. પૂજ્ય વિષ્ણુ સ્વામીની ઉપસ્થિતિ છે. અહીંયા અમારે અંકલેશ્વરથી કે એન શાસ્ત્રીજીની ઉપસ્થિતિ છે. પેલી બાજુ શ્રીજી સ્વામી વગેરે, માધવ સ્વામી વગેરે સંતોની ઉપસ્થિતિ છે. અહીંયા ભાગવતજીના મર્મગ્ન વક્તા નિર્લેપ સ્વામીની પણ ઉપસ્થિતિ છે. ઉપસ્થિત સૌ સંતો અને અહીંયા હરિયાળા આવ્યા પછી આ સભાને જોયા પછી મને એવું થાય કે હું હરિયાળામાં છું કે રાજકોટમાં છું.
કારણ કે અહીંયા રાજકોટના લગભગ લગભગ જાણીતા ચહેરાઓ નીતિનભાઈથી માંડીને સાગરભાઈ વગેરે ઘણા બધા ભક્તોની અહીંયા ઉપસ્થિતિ છે. બહેનોના વિભાગમાં સાંખ્યોગી માતાઓ એમની પણ ઉપસ્થિતિ છે. ઉપસ્થિત સૌ યજમાનશ્રીઓ અને કથાનું શ્રવણ કરવા માટે પધારેલા આપ સૌ ભાવિક ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાહ, આજનો દિવસ આમ તો વસંત પંચમીનો દિવસ છે. બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી એમનો પણ આ પ્રાગટ્ય દિવસ છે. આવતીકાલે આ હરિયાળાની પવિત્ર ભૂમિમાં જે સુંદર મજાનું મંદિર તૈયાર થયું છે એમાં પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના દ્વારા ઘનશ્યામ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ થશે. જે રીતે અહીંથી કહેવાયું એ રીતે આમ તો મારે કાલે આવવાનું હતું, આચાર્ય મહિમા વિશે મારે કંઈક કહેવાનું હતું, પણ ગઈકાલે સારંગપુર મુકામે વડતાલ ગાદીના નવમા આચાર્ય પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ એ દક્ષિણ દેશની લક્ષ્મીનારાયણ દેવની જે પીઠ છે એમના આચાર્ય તરીકે સ્થાપના થઈ એના 22 વર્ષ એ પૂર્ણ થયા અને 23મા વર્ષમાં એમનો પ્રારંભ થયો. સ્વામિનારાયણ ભગવાનના બ્રહ્માંડમાં પધાર્યા અને હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દેહ, પ્રેમાનંદનો રે વાલો વર્ષા અમૃત મેં. સ્વામિનારાયણ ભગવાનના બ્રહ્માંડમાં પધાર્યા એ માત્ર ને માત્ર પોતાના ભક્તજનોને સ્વસ્વરૂપનું સુખ આપવા માટે પધાર્યા. વચનામૃતમાં પ્રશ્ન છે, ભગવાનને અવતાર ધર્યાનો હેતુ શું? ત્યારે મહારાજે એવું કહ્યું કે તમને એમ લાગે કે અસુરોને મારવા માટે ભગવાન આ ભૂમિ ઉપર પ્રગટ થતા હશે તો એ ભગવાનમાં એટલું અસમર્થપણું ગણાય. એ કાર્ય તો ભગવાન ત્યાં બેઠા બેઠા કરી શકે. અરે જેના રોમ સુછિદ્રમાં અણુસમા બ્રહ્માંડ કોટી ફરે એવા અક્ષરધામના અધિપતિ શ્રી સ્વામિનારાયણ, જેના એક એક રોમમાં અસંખ્ય બ્રહ્માંડો અણુની માફક ફરે, એ ભગવાનને અક્ષરધામથી ધરાતલ ઉપર આવવાનું પ્રયોજન એ અસુરોને મારવા માટે નહીં, પણ પોતાના ભક્તજનોને સ્વ સ્વરૂપનું સુખ આપવા માટે.
અને એમાં પણ મહારાજના ત્રણ સંકલ્પો, મંદિરોના નિર્માણ, શાસ્ત્રોની રચના અને આચાર્ય પદની સ્થાપના. અને એની સાથે સાથે સ્વામિનારાયણ ભગવાને પોતે સ્વહસ્તે વડતાલમાં શિક્ષાપત્રીનું લેખન કાર્ય કર્યું. અને એ પણ વસંતાદ્ય દિને શિક્ષાપત્રિયમ લિખિતા શુભા, એ વસંત પંચમીના પવિત્ર દિવસે મહારાજે એ શિક્ષાપત્રી લખી છે. અને એ શિક્ષાપત્રી કેવી છે? તો કે એ ચારે પુરુષાર્થને આપનારી, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એને આપનારી તો છે જ, પણ એની સાથે સાથે સાંપ્રત સમયમાં જીવતો જીવાત્મા એ સુખી કેમ બને અને એના વાસ્તે સ્વામિનારાયણ ભગવાને આપણે ઘણીવાર એવું થાય કે આજની સરકાર એ સ્વચ્છ ભારતની વાત કરે, પણ સ્વામિનારાયણ ભગવાને આજથી 200 વર્ષ પહેલા, આમ તો 199 વર્ષ થયા, આવતા વર્ષે 200 વર્ષે શિક્ષાપત્રી લેખન ના થશે. અને એમાં સ્વામિનારાયણ ભગવાન એણે એવી આજ્ઞાઓ કરી કે જ્યાં ત્યાં થૂકવું નહીં, ગાળા વગરનું જળ એ ન પીવું. આપણે ઘણીવાર એવું થાય કે ગાળા વગરનું એ જળ પીએ તો શું થાય? તો કે જળમાં ઝીણા ઝીણા બેક્ટેરિયા હોય અને એ જળ તમે પીવો તો એ તમારા શરીરમાં જાય તો બેક્ટેરિયા મરી જાય. બેક્ટેરિયા મરી જાય તો હિંસાનો દોષ લાગે. હવે જ્યારે ગાળીને પીવાની વાત આવે ત્યારે આપણે જ્યારે એ જળને ગાળીએ છીએ ત્યારે એ બેક્ટેરિયા ક્યાં જાય? એ ગરણામાં જાય. તો ગરણામાં ગયેલા બેક્ટેરિયા જીવે કે મરી જાય? એ પણ મરી જાય. પણ છતાંય ગાળીને પીવાની વાત એટલા માટે કે તમારું શરીર ખરાબ ન થાય, જ્યાં ત્યાં થૂકવું નહીં, મળમૂત્રનો ત્યાગ જ્યાં ત્યાં ન કરવો. આવી જે ઝીણામાં ઝીણી બાબતો પુત્ર અને મિત્ર સાથે ભૂમિ અને ધનનો જ્યારે પણ વહીવટ કરો ત્યારે સાક્ષી સહિત લખાણ કરવું. આવી તો અનેક બાબતો, રાજાના ધર્મો, સાંખ્યોગી બહેનોના ધર્મો, સાધુના ધર્મો, વિધવા બહેનોના ધર્મો, સધવા બહેનોના ધર્મો, આચાર્યશ્રીના ધર્મો, આચાર્ય પત્નીના ધર્મો, આ બધું સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે. અને એ શિક્ષાપત્રીમાં એક કલમ એ પણ છે કે આ પૃથ્વીને વિશે જ્યારે આ બ્રહ્માંડમાં મહારાજ પધાર્યા ત્યારે એમ કહ્યું છે કે અમારા સંતોએ, અમારા આચાર્ય શિવોએ આ પૃથ્વીને વિશે શિક્ષણની પ્રવૃત્તિઓ કરવી. અને એ પણ કેવું શિક્ષણ, એ પણ કેવી શિક્ષા, એ બ્રહ્મ વિદ્યા. અને આજે યાદ કરીએ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ કે એણે જે પરંપરા શરૂ કરી, જે ગુરુકુલીની પરંપરા જે લુપ્ત થઈ ગયેલી હતી એને પુનર્જીવિત કરી, પુનરુદ્ધાર કરી. અને એ પરંપરામાં આજે લાખો વિદ્યાર્થીઓ એ ભણીને તૈયાર થયા, સંસ્કારયુક્ત થયા.
શિક્ષિત અને દીક્ષિત થયા. અને એ જ રીતે અહીંયા પૂજ્ય અક્ષર સ્વામી અને પૂજ્ય ભક્તિજીવન સ્વામી એણે એ આજથી એ લગભગ 15, 20 કે 22, 25 વર્ષ પહેલા જ્યારે અહીંયા જે જે સંતો આવ્યા છે એને ખબર હશે, બહુ સખત પરિશ્રમ અને રેતીના ઢગલા ઉપર સુવાનું, કોઈ પ્રકારની સુવિધાઓની શૂન્યમાંથી સર્જન કર્યું. અને એ પણ કોના માટે? એ આપણા દીકરાઓ માટે. અને આજે એ સંતો દ્વારા જ્યારે અહીંયા સરસ મજાનું મંદિરનું નિર્માણ થયું ને અહીંથી પૂજ્ય શ્રીજી સ્વામી કહ્યું એમ, મારા ગુરુની સાથે ભક્તિજીવન સ્વામી અને અક્ષર સ્વામીને જે નાતો હતો એ આખો આત્મીયતાનો નાતો હતો. એ મારા ભક્તિજીવન સ્વામી ઘણીવાર યાદ કરે, ઘનશ્યામ પ્રકાશ સ્વામીને હું યાદ કરું, સ્વામી નિર્લેપ સ્વામી, કે ઘનશ્યામ પ્રકાશ સ્વામી, નીલકંઠ સ્વામી બેઠા, ઘનશ્યામ પ્રકાશ સ્વામી એમ કીધું કે આ ભાઈ ખેડા આપણું આ ગુરુકુલ છે એ વડતાલની નજીક થાય, આ સંતો અમારા ગોપીનાથ કુળના છે અને એનું અમને ગૌરવ છે. મારા ગુરુ હંમેશા એ વાત યાદ કરતા કે અમારું ગોપીનાથ કુળ છે, એટલે આ વડતાલ નજીક થાય. એટલે ઘનશ્યામ પ્રકાશ સ્વામી જ્યારે ચેરમેન હતા ત્યારે સ્વામીને વાત કરી, ભાઈ તમારા નામ અહીંયા વડતાલમાં નાખી દઈએ તો કેમ? એ કે મારે ભગવત ચરણ સ્વામીને પૂછવું પડે. આટલો આત્મીયતાનો નાતો. મારા ગુરુને પૂછ્યું પાછું, અને મારા ગુરુએ કહ્યું ના ના આપણે જુનાગઢમાં સ્વામી છે એ બરાબર છે, અત્યારે રહેવા દઈએ અમને. અને જુનાગઢમાં જુનાગઢમાં રહેવા દીધા. તો આ રીતે મારા ગુરુની સાથે આ મંડળને બહુ આત્મીયતાનો નાતો. અને એ જ રીતે આજે શ્રીજી સ્વામી હોય, વિવેક સ્વામી હોય, આ મંડળના જે સંતો છે એ હું તો બહુ નાનો એવો સાધુ છું અને છતાંય ભક્તિજીવન સ્વામી એટલો જ પ્રેમ આ સંતોમાં, એમના શિષ્યોમાં એટલો જ પ્રેમ અમને આપે છે. અને ત્યારે આજે આ સંત મંડળ દ્વારા આવું સરસ મજાનું જ્યારે કાર્ય થયું છે ત્યારે હૃદયથી લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરું, રાધારમણ દેવને પ્રાર્થના કરું, રાજકોટમાં બિરાજતા બાલાજી દાદા એમને પ્રાર્થના કરું કે આ પ્રસંગમાં જેમણે જેમણે સેવા કરી છે એમના સૌના ઉપર ઠાકોરજીની કૃપા કાયમ માટે રહે, આ સંતો દ્વારા આવા નવા કાર્યો થતા રહે એવી હૃદયથી અહીંયા પૂજ્ય અમારે કેપી સ્વામી આવ્યા છે દ્વારકાથી, એમના વતી પણ અમારે ચંદ્રપ્રકાશ સ્વામી મવડીથી આવ્યા છે, એમના વતી પણ અમારે અક્ષર સ્વામી અમરાપરથી આવ્યા છે, એમના વતી પણ હૃદયથી ઠાકોરજીને પ્રાર્થના કરું છું. અહીંયા ઘણા બધા સંતોની આ ઉપસ્થિતિ છે, પીપળાણાથી પણ કૃષ્ણજીવન સ્વામીને આવ્યા છે, નિર્ગુણ સ્વામી વગેરે, એ તો આશીર્વાદ અહીંયા આપશે જ, પણ આ સંતો વતી હૃદયથી ઠાકોરજીને પ્રાર્થના કરું છું કે તન મન ધનથી જેમણે જેમણે સેવા કરી છે એ સૌના ઉપર ઠાકોરજીની કૃપા કાયમ રહે. અને જુનાગઢ પ્રદેશના તમામ સંતો એ ભેગા મળી અને પૂજ્ય અમારે ભક્તિજીવન સ્વામી એમને સરસ મજાનો પ્રસાદીનો હાર પહેરાવશે. તો સંતોને વિનંતી કરું, આવો સંતો સ્વામીને આપણે હાર પહેરાવીને પૂજન કરીએ. અસ્તુ, જય સ્વામી.